પંચમહાલ જિલ્લાના હાલોલ વિધાનસભાના ચાર સેન્ટરો ઉપર ઉત્સાહભેર રક્તદાનની શરૂઆત થઈ હતી. નમો કે નામ રક્તદાનની મેગા બ્લડ ડોનેશન ડ્રાઈવમાં હાલોલ વિધાનસભામાં રેડ ક્રોસ સોસાયટી અને ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી ઊભા કરવામાં આવેલા ચાર સેન્ટરમાં સવારે આઠ કલાકે રક્તદાન મહાઅભિયાનની શરૂઆત કરવામાં આવી હતી. હાલોલ નગરની વીએમ સ્કૂલ ખાતેના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારે નગરપાલિકા પ્રમુખ સાથે આ અભિયાનની શરૂઆત કરાવી હતી. ક્ષેત્રના ચાર સેન્ટરો હાલોલ, પાવાગઢ, જાંબુઘોડા તેમજ ઘોઘંબા ખાતે પંચમહાલ જિલ્લા સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા કામગીરીની શરૂઆત કરાવવામાં આવી હતી. જિલ્લાની પાંચેય વિધાનસભા બેઠકોમાં પાંચ હજાર યુનિટ બ્લડ એકત્ર કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે, જેમાં હાલોલ વિધાનસભા વિસ્તારમાં જ પંદરસો યુનિટ એકત્ર થવાની આશા વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યભરમાં નમો કે નામ રક્તદાનની મેગા બ્લડ ડોનેશન ડ્રાઈવમાં એક લાખ યુનિટ રક્ત એકત્ર કરી વિશ્વવિક્રમ સ્થાપવાનું પણ આયોજન છે, જે માટે દાતાઓનું ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું, જેમાં એક લાખ સત્યાવીસ હજાર જેટલા દાતાઓએ રક્તદાન કરવા માટે રજિસ્ટ્રેશન કરાવ્યું છે. હાલોલ વિધાનસભાના ચારેય સેન્ટર ઉપર આજે સવારે ઉત્સાહભેર દાતાઓએ રક્તદાન શરૂ કર્યું છે. સાંજ સુધી તમામ સેન્ટરો પર લક્ષ્યાંક પૂર્ણ થશે તેવી આશા વ્યક્ત કરાઈ છે. હાલોલ બ્યુરો ચીફ જસ્મીન શાહ, હાલોલ.
માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિન, સત્તર સપ્ટેમ્બરના જન્મદિન નિમિત્તે આજરોજ વીએમ કોલેજ ખાતે blood mega blood donation camp યોજાઈ રહ્યો છે. ત્યારે હાલ અત્યાર સુધી એકસો ને દસ જેટલા બ્લડ યુનિટ ડોનેટ થઈ ગયા છે. સાંજ સુધીનો અમારો લક્ષ્યાંક સાડી ચારસો જેટલો છે અને અહીં વ્યવસ્થા ખૂબ સરસ રીતે થયેલી છે. નમો કે નામ રક્તદાન હેઠળ અહીંયા વ્યવસ્થા ખૂબ સારી થયેલી છે અને ત્યાં આગળ સવારે અમારા એમએલએ શ્રી જયદ્રથસિંહ પરમાર સાહેબ ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરેલું છે અને સુચારુ આયોજન હેઠળ સાંજ સુધી અમે પૂર્ણ કરીશું. પટેલ જયશ્રીબેન ઉમેદભાઈ, હાલોલ પ્રાથમિક શિક્ષક સંઘ પ્રમુખ તથા સહ કન્વીનર, સંયુક્ત મોરચા.
આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિન નિમિત્તે નમો કે નામ રક્તદાનનું અભિયાન ગુજરાત રાજ્ય કર્મચારી સંયુક્ત મોરચા અંતર્ગત જે થયેલું છે, એની અંદર હાલોલ તાલુકાની અંદર ચારસો ચુમ્મોતેર જેટલા રક્તદાતાઓનું રજીસ્ટ્રેશન થયેલું છે અને હાલ બે કલાક દરમિયાન બંને જગ્યાએ થઈને એકસો દસ ઉપરાંત રક્તદાતાઓએ રક્તદાન કેમ્પની મુલાકાત લઈ અને રક્તદાન કરેલ છે. અને જે ટાર્ગેટ મળેલું છે તાલુકાને અને જે રાજ્યને પણ ટાર્ગેટ મળેલું છે, એક લાખ ઉપરાંત રક્તદાતાઓ પાસેથી રક્તદાન મેળવી અને વર્લ્ડ રેકોર્ડ નોંધાવવાનું, તે પણ સફળ થાય એવી શુભેચ્છાઓ સહ તમામ કર્મચારી સંગઠનો આમાં સક્રિય થયેલા છે. સેવાભાવી સંસ્થાઓ, અલગ અલગ રાજકીય પક્ષો દ્વારા પણ આનું સમર્થન મળેલું છે. તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી, હાલોલ.